અત્યારની મોટી ખબર અમદાવાદ ખાતેથી સામે આવી રહી છે. જણાવી દઉં કે અમદાવાદમાં મોટી દુર્ઘટના સર્જાઈ હોવાના અહેવાલ પ્રાપ્ત થયા છે. અમદાવાદમાં વિમાન ક્રેશની ઘટના બની છે. ગુજસેલ એરપોર્ટ પર પ્લેન થયું ક્રેશ. મેઘાણીનગર વિસ્તારમાં પ્લેન ક્રેશ થયું હોવાના સમાચાર સામે આવ્યા છે. એર ઇન્ડિયા પ્લેન ક્રેશ થયાની માહિતી સામે આવી રહી છે. પેસેન્જર પ્લેન હોવાની આશંકા હાલ સેવાઈ રહી છે. તો અત્યાર સુધીમાં જાનહાનિના કોઈ અહેવાલ પ્રાપ્ત થયા નથી. ઘટનાની જાણ થતાની સાથે જ ફાયર વિભાગની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે. અમદાવાદ ખાતેથી હાલની મોટી ખબર સામે આવી છે. જણાવવા માંગીશ કે અમદાવાદમાં મોટી દુર્ઘટના સર્જાઈ છે. અમદાવાદમાં થયું વિમાન ક્રેશ. જ્યાં બિલકુલ ગુજસેલ એરપોર્ટ પર પ્લેન ક્રેશ થયું હોવાના અહેવાલ સામે આવ્યા છે. માહિતી અનુસાર મેઘાણીનગર વિસ્તારમાં પ્લેન ક્રેશ થયું. એર ઇન્ડિયા પ્લેન ક્રેશ થયાની માહિતી સપાટી પર આવી છે. તો પેસેન્જર પ્લેન હોવાની આશંકા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. દુર્ઘટનામાં અત્યાર સુધીમાં જાનહાનિના કોઈ અહેવાલ પ્રાપ્ત થયા નથી. ઘટનાની જાણ થતાની સાથે જ ફાયર વિભાગની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી અને વધુ તપાસ હાથ ધરી છે. શહેરના મેઘાણીનગર પ્લેન ક્રેશ થયું છે. ફાયર અને પોલીસને મેસેજ મળ્યો છે, જેને પગલે તેઓ ઘટના સ્થળે જવા માટે રવાના થયા છે. દુર્ઘટનાને પગલે તમામ રસ્તાઓ હાલ બંધ કરી દેવામાં આવ્યા છે. પ્લેન ક્રેશ બાદ દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા છે. સાથે જ અમદાવાદ સિવિલમાં દોડધામ મચી જવા પામી છે. અમદાવાદના મેઘાણીનગર આઈજીપી કમ્પાઉન્ડમાં એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું હોવાના અહેવાલ સામે આવ્યા છે. સ્થાનિક તંત્ર અને પોલીસની ટીમને ઘટનાની જાણ થતા તંત્ર દોડતું થયું છે. ફાયર વિભાગની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે. જણાવવા માંગીશ કે અમદાવાદમાં સર્જાઈ મોટી દુર્ઘટના. જી હા, બિલકુલ અમદાવાદમાં વિમાન ક્રેશ થયું હોવાની ઘટના બની છે. દુર્ઘટના સર્જાતા ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા છે. મેઘાણીનગર વિસ્તારમાં પ્લેન ક્રેશ થતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે. એર ઇન્ડિયા પ્લેન ક્રેશ થયો હોવાની માહિતી સામે આવી છે.
આ મામલે વધુ અપડેટ સાથે અમારા સંવાદદાતા કાર્તિક જાની જોડાઈ ગયા છે, તેમની પાસેથી માહિતી મેળવીશું. જી કાર્તિકજી, શું છે સમગ્ર વિગત?
ચોક્કસથી જે વાત કરવામાં અમદાવાદમાં એક મોટી દુર્ઘટના સર્જાયાની ઘટના જે છે તે સામે આવી છે. અમદાવાદમાં વિમાન ક્રેશ થયાની ઘટના સામે આવી છે. લગભગ આ પ્લેનમાં 130થી વધુ મુસાફરો હોવાની અત્યારે આશંકા વ્યક્ત કરવામાં આવી છે. આ પ્લેન જે છે અમદાવાદથી લંડન જઈ રહ્યું હતું તે સમયે જ એકાએક ટેકઓફ સમયે જ આ દુર્ઘટના સર્જાઈ હોવાનો અત્યારે અહેવાલ આવી રહ્યા છે. તમામ લોકોને ફાયર બ્રિગેડની લગભગ 3 થી 4 ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે અને તમામ લોકો જે મુસાફરો હતો તેમને રેસ્ક્યુ કરી નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવાની પણ હાલ તજવીજ હાથ ધરવામાં આવી છે. લગભગ આ વાત કરવામાં આવે તો આ જે પ્લેન ક્રેશ થયું હતું તે મેઘાણીનગર વિસ્તારમાં જે ગુજસેલ એરપોર્ટ છે ત્યાં પ્લેન ક્રેશ થવાની ઘટના જે છે તે સામે આવી છે. અત્યાર સુધીમાં જાનહાનિના જો કે કોઈ અહેવાલ નથી આવ્યો, પરંતુ જે લોકોને નાની મોટી કોઈ ઈજાઓ થઈ છે તે લોકોને હોસ્પિટલ ખસેડવાની, નજીક ખસેડવાની જે છે તે પ્રોસેસ જે ચાલી રહી છે. બીજી જો વાત કરવામાં આવે તો જે આ દુર્ઘટનામાં જે વિમાન ક્રેશ થયું હતું ત્યારે દૂર દૂર સુધી કાળા ગોટા પણ જોવા મળ્યા હતા. આજુબાજુની બિલ્ડિંગનું પણ નુકસાન થયું હોવાની અત્યારે ભીતિ સેવાઈ રહી છે. લગભગ એવું અત્યારે જાણવા મળી રહ્યું છે કે 133થી વધુ મુસાફરો આ પ્લેનમાં સવાર હતા. લગભગ એટલે તમામ પ્લેન જયારે દુર્ઘટના સર્જાઈ એટલે કે તમામ લોકો અત્યારે હોબાળો થઈ ગઈ છે કે પોલીસ દ્વારા આજુબાજુના તમામ રસ્તાઓ જે છે તે અત્યારે બંધ કરી દીધા છે. કોઈ પણ લોકોને અવર જવર માટેની રસ્તા જે છે અત્યારે બ્લોક કરી દેવામાં આવે છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને રેસ્ક્યુ ટીમ જે છે તે સરળતાથી કામ કરી શકે. તેને લઈને અત્યારે જે છે તે આ રસ્તા જે છે બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. બીજી વાત કરવામાં આવે તો આ પ્લેન જે દુર્ઘટના ઘટી હતી કે ટેક ઓફ કરતા સમયે જ આ વિમાન જે છે તે ક્રેશ થયાની ઘટના અત્યારે સામે આવી છે. ઘાયલોને તાત્કાલિક સારવાર હેઠળ અત્યારે ખસેડવાની પ્રક્રિયા હાથ ધરી દેવામાં આવી છે. આ પ્લેન જે છે તે એર ઇન્ડિયાનું પ્લેન હોવાની અત્યારે માહિતી, જે પ્રાથમિક માહિતી અત્યારે સામે આવી રહી છે. જી.
જી કાર્તિકજી, માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અમદાવાદ ખાતે મોટી દુર્ઘટના સર્જાઈ હોવાના અહેવાલ સામે આવ્યા છે. અમારા સહયોગીના જણાવ્યા પ્રમાણે પ્લેનમાં 133થી વધુ મુસાફરો સવાર હતા, ત્યારે અત્યાર સુધી જાનહાનિના કોઈ અહેવાલ પ્રાપ્ત થયા નથી. પ્લેન ટેક ઓફ કરતા સમયે જ ક્રેશ થયું હોવાની દુર્ઘટના હાલ સામે આવી છે, ત્યારે પોલીસ દ્વારા કાયદાકીય પગલાં લેવામાં આવી રહ્યા છે. અત્યાર સુધીમાં જાનહાનિના કોઈ અહેવાલ પ્રાપ્ત થયા નથી. ફાયર વિભાગની ગાડીઓ પણ ઘટના સ્થળે દોડી આવી છે. અમદાવાદથી લંડન જઈ રહ્યું હતું પ્લેન. જ્યાં બિલકુલ પ્લેન અમદાવાદથી લંડન જઈ રહ્યું હોવાની માહિતી હાલ સૂત્રો જણાવી રહ્યા છે. પ્લેનમાં 133થી વધારે લોકો સવાર હોય તેવા અહેવાલ પણ સામે આવ્યા છે. એર ઇન્ડિયાનું મુસાફર વિમાન ક્રેશ થયું હોવાની મોટી દુર્ઘટના અમદાવાદ ખાતે સર્જાઈ છે.
અમદાવાદમાં સર્જાયેલ મોટી દુર્ઘટનાના દ્રશ્યો બી ઇન્ડિયા પર. અમદાવાદમાં મોટી દુર્ઘટના સર્જાઈ છે. જણાવી દઉં કે અમદાવાદમાં વિમાન ક્રેશ થયું છે. ગુજસેલ એરપોર્ટ પર પ્લેન થયું ક્રેશ. જ્યાં બિલકુલ માહિતી અનુસાર મેઘાણીનગર વિસ્તારમાં પ્લેન ક્રેશ થયું છે. એર ઇન્ડિયા પ્લેન ક્રેશ થયા હોવાની માહિતી હાલ સપાટી પર આવે છે. પેસેન્જર પ્લેન હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે.